કેન્દ્ર સરકાર દ્વારા કોચિંગ ક્લાસ સંસ્થાઓને નવી ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે, જેને લઈને રાજકોટમાં શું પ્રતિક્રિયાઓ મળી રહી છે? મારી સાથે અત્યારે કોચિંગ ક્લાસ એસોસિએશનના પ્રમુખ પ્રકાશ સર કરમચંદાણી જોડાયા છે. પ્રકાશ સર, આ નવી ગાઈડલાઈનને પહેલાં તો આપ કેવી રીતના જોઈ રહ્યા છો?
નવી જે ગાઈડલાઈન સરકારે જાહેર કરી છે એક અમારા માટે બહુ મોટો સરપ્રાઈઝ એવું લાગી રહ્યું છે, કારણ કે કોઈને વિશ્વાસમાં લીધા વગર, ન વાલીને વિશ્વાસમાં લીધેલું છે, ન વાલી સંગઠનને વિશ્વાસમાં લીધેલું છે, ને અમારે ટ્યુશન ક્લાસીસના જે સંગઠનો છે એની સાથે કોઈ ચર્ચા કરેલ છે અને આ કેવી રીતે નિર્ણય લેવાનો છે એ અમને પણ આજ સુધી અને આજ દિવસ સુધી સમજાતું નથી. એક જે કોમ્પિટેટિવ ફાઉન્ડેશનની એક્ઝામ 6થી 8 ધોરણની એક્ઝામમાં કોટા કલ્ચરમાં હાલી રહી છે, એને આધાર બનાવી અને સમગ્ર ભારતના કરોડોના કરોડો શિક્ષકોને એક જ દિવસમાં બેરોજગાર કરવાની આ ગાઈડલાઈન છે.
16 વર્ષથી નીચેના વિદ્યાર્થીઓને કોચિંગ અપાશે નહીં, શા માટે? અને આ પહેલા અપાતું હતું તો કયા મુદ્દાઓ એમાં તમે આવરતા હતા?
આજ સુધી જે કોરોનાના 2 વર્ષ ગયા ઓનલાઈનમાં, એની પૂર્તિ થઈ શકી નથી. એની પૂર્તિ માત્ર ને માત્ર કોચિંગ ક્લાસીસની અંદર થઈ રહી છે. તો આજે જે 16 વર્ષથી નીચેના બાળકો છે એને તમે જે ટ્યુશનમાં આવવાનું બંધ કરી રહ્યા છો, તો એનો જે પાયો જે એને કાચો રહી જશે, તો આગળ જતાં એ કેમ આઈએએસ ઓફિસર બનશે, આઈપીએસ ઓફિસર બનશે, યા કઈ જે પણ એક્ઝામો છે એ આગળ જતાં જીવનની પ્રગતિની પંથને એને બનાવવા માટે જે પરીક્ષાઓ પાસ કરવી છે કેવી રીતે પાસ કરશે? તો 16 વર્ષથી નાના ધોરણમાં જે બાળકોને રોકવામાં આવશે તો સમગ્ર શિક્ષણ વ્યવસ્થાને બહુ મોટો ધક્કો લાગશે અને વિદ્યાર્થીઓની અંદર ભણતર બાબતની, એજ્યુકેશન બાબતની બહુ મોટી ઉણપ, કચાશ રહી જશે, એ મારી ખાતરી છે.
ક્યાંક સરકારે ઉલ્લેખ પણ કર્યો છે કે કોચિંગ ક્લાસના રજિસ્ટ્રેશન થવા જોઈએ, એને આપ કઈ રીતના જોવો છો? રજિસ્ટ્રેશન વિશે શું?
આમાં આ જે માંગ છે રજિસ્ટ્રેશનની, એ તો અમે કેટલાક વર્ષોથી અમે માંગી રહ્યા છીએ કે રજિસ્ટ્રેશન કરાવવું એ એને અમારા માટે પણ એક ઓર્ગેનાઇઝ સેક્ટરમાં આવવું એ અમારા માટે પણ જરૂરી છે. એટલે રજિસ્ટ્રેશન લેવા તો અમે બધી રીતે તૈયાર જ છીએ. આખો સંગઠન તૈયાર છે કે જે પણ નોર્મ્સ હોય અને જે એપ્લિકેબલ થતા હોય, જે એને જેમ કેટલાક નોર્મ્સ છે સરકારના એપ્લિકેબલ પોસિબલ નથી, તો એપ્લિકેબલ થતા હોય, બાળકોની સેફ્ટી રહેતી હોય, અમારો પણ જીવન છે, અમે અમારી સેફ્ટી એને પણ ધ્યાનમાં દેતા હોઈએ, એટલે બાળકોની સેફ્ટી પણ ધ્યાનમાં દેતા હોઈએ, તો રજિસ્ટ્રેશન કરાવવું. પણ રજિસ્ટ્રેશન કરાવવાની પાછળ કે 16 વર્ષથી બાળકના વિદ્યાર્થીઓને ન બોલાવવું, તો એનો કોઈ તાત્પર્ય બનતો નથી. અને રજિસ્ટ્રેશન કરાવવા તો દરેક ક્લાસીસ ઓનર અને દરેક સંગઠન તૈયાર જ છે.
ટૂંક સમયમાં જ્યારે આ નિર્ણયની અમલવારી થવા જશે તો હાલ રાજકોટની અંદર કેવો માહોલ છે? તમારા શિક્ષણ જગતની અંદર કોચિંગ ક્લાસ સેન્ટરોના માલિક, સંચાલકો વચ્ચે અત્યારે શું ચર્ચાનો જોર છે?
રાજકોટ જેમ હું ગુજરાતનો પ્રમુખ છું ને કોચિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાનો ડાયરેક્ટર પણ છું રાજકોટની સાથે સાથે, તો સમગ્ર ભારતની અંદર આજે કોચિંગ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા ઓનર્સ અને એની જોડાયેલા જે શિક્ષકો છે એ લાખોની સંખ્યામાં છે અને સૌ બધા ચિંતિત છે કે આ જશે તો અમે અમારા સ્વાભિમાન સાચવવા માટે કરશું શું? આજે જેને આખો જીવન એની પાછળ સમર્પિત કર્યું હોય, આજે એ વ્યક્તિ શાકભાજીની રેકડી તો નહીં હલાવે, એ વ્યક્તિ પકોડા તો નહીં બનાવે, એ વ્યક્તિ કોઈ ઠેલા તો નહીં કરે, એ વ્યક્તિ હોટલ તો નહીં ખોલે, એ વ્યક્તિ બીજા કોઈ વ્યવસાયમાં તો નહીં જાય, એ વ્યક્તિ કપડાનો ધંધો તો નહીં કરે. પણ જે ગુજરાન માટે જે કામ કરી રહ્યું હતું, શિક્ષણ દઈ રહ્યો હતો, અને સરકાર એમ કે છે ગ્રેજ્યુએટ, અમે તો પહેલાંથી ક્વોલિટી શિક્ષણમાં જ માનીએ છીએ, કારણ કે બાળકને શાળાની અંદર જે અપૂર્ણતા રહી ગઈ છે એને પૂર્ણ કરવાનું કામ અમે કરીએ છીએ. એટલે we are experts, we are qualified. એટલે એમાં કોઈ બે શક નથી કે કોચિંગ ક્લાસની અંદર જે છે એ અનક્વોલિફાઈડ ટીચર અથવા ગ્રેજ્યુએટ નો એવા ટીચર. અરે અમે તો પોસ્ટ ગ્રેજ્યુએટ ને બીએડ લેવલના અને પીએચડી લેવલના શિક્ષકોનું સંગઠન છે અને એવા શિક્ષકો જ ભણાવતા હોય છે.
પ્રકાશ સર, કોચિંગ ક્લાસને રેગ્યુલેટ કરાવવાનું પણ ક્યાંક ને ક્યાંક ઉલ્લેખ થયો છે, શું કહેવું છે એના પર?
કોચિંગ ક્લાસ પહેલાંથી જે છે ને સેલ્ફ રેગ્યુલેટેડ ચાલતી સંસ્થા છે. અમે સરકાર પાસેથી કોઈ પણ જાતનો એક રૂપિયો લીધા વગર વ્યવસાય કરીએ છીએ. સેલ્ફ પ્રોફેશન છે, we are qualified છીએ. અને જે બાળક છે એ પોતાની ઈચ્છાથી અને સ્વેચ્છાથી પસંદ કરે છે કે મારે કયા શિક્ષક પાસે ભણવું છે, કયા આધારે એ શિક્ષકને પસંદ કરે છે એને ખબર છે. તો વિદ્યાર્થી અને વાલી શિક્ષકમાં વિશ્વાસ કરીને કોચિંગમાં મૂકે છે, તો આ જે એને ફોર્સ કરવું કે આ શિક્ષક પાસે ન જાઓ, એને બંધ કરવું, એ મારા મત મુજબ જે ડેમોક્રેટિક વેલ્યુઝ છે, લોકતાંત્રિક મૂલ્યો છે, એનો પણ આ ગાઈડલાઇનમાં હનન થઈ રહ્યું છે અને આ હનન ન થાય એના માટેની આ લડત છે.
પ્રકાશ સર, કોચિંગ ક્લાસ સંગઠન કયા પગલાં લેવા જશે હવે? શું માંગ છે આપની? શું આગામી દિવસોમાં તમારી યોજનાઓ રહેશે?
કાલે ગુજરાત ફેડરેશનની જે મિટિંગ હતી એમાં એક જ ચર્ચા હતી કે આપણે સરકારના જેટલા નોર્મ્સ છે એમાં જે પોઝિટિવ છે એ વસ્તુ લેશું અને સરકારને પાછો આની ગાઈડલાઇનની અંદર એક રિવાઇઝ ગાઈડલાઇન જે છે, જે એના બાળકો માટે પણ સારી થાય, શિક્ષણ માટે પણ સારી થાય અને આ વ્યવસાય માટે પણ સારી થાય, એવી રિવાઇઝ ગાઈડલાઇન જે છે એ સરકારને સોંપવામાં આવશે. સરકારને એની અંદર અમારી રજૂઆત કરવામાં આવશે, કારણ કે સરકાર દરેક સ્ટેક હોલ્ડરને સાંભળવા તો તૈયાર જ હોય છે, મારું માનવું એવું છે. તો આ જે નિર્ણય છે એની આધારે આપણે જે સ્ટેક હોલ્ડર છીએ એ સરકાર સમક્ષ અમારી રજૂઆત રિવાઇઝ ગાઈડલાઇન 100% અમે લઈ જવાના છીએ, સરકારને રજૂઆત કરવાના છીએ, સરકાર અને અમારી માંગ માને એવું અમે કરવાના છીએ. અધરવાઇઝ કોઈ એના લીગલ એક્સપર્ટ જે હશે એની સાથે મંતવ્ય કરી અને આને લીગલી કેવી રીતે આપણે આની સામે આપણે લડત લડી શકીએ અથવા લીગલી કેવી રીતે પ્રેઝન્ટ કરી શકીએ એના ઉપર પણ અમારી મંત્રણા ચાલે છે.
રાજકોટમાં હાલ કોચિંગ ક્લાસ સંગઠન સરકારને હવે રિવર્સ ગાઈડલાઈન આપવાની માંગ કરી રહ્યું છે અને સૌના હિત માટેના કાર્યો થાય એવી સરકારને હાલ કોચિંગ ક્લાસ એસોસિએશનની માંગ છે. કેમેરા પર્સન દર્શન વાડોલિયા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, અબતક ચેનલ, રાજકોટ.